નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? હું Mahendra Dodiya મારી ચેનલ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજના આપણા વિડીયોમાં આપણે ખૂબ જ ટૂંકું અને સરળ ઇઝી ચેપ્ટર છે વિદ્યાર્થી મિત્રો, દાખલા પણ એના સીમિત દાખલા છે, જે અગિયારમું ચેપ્ટર છે વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ, બરાબર? જેમાં બેઝિકના વિદ્યાર્થીઓ માટે બે માર્ક્સનો વિકલ્પ પૂછાય છે અને સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ માટે ચાર માર્ક્સનું પૂછાય છે આ ચેપ્ટરમાંથી, જેમાં એક ખરું ખોટું ખાલી જગ્યા હશે અને ત્રણ માર્ક્સનો વિભાગ સીમાં એક દાખલો હશે, બરાબર? તો ટાઈમ નહીં બગાડતા જોઈએ આપણે શરૂઆત કરીશું. તો સૌપ્રથમ આપણે એક વર્તુળ દોરીશું વિદ્યાર્થી મિત્રો, આ રીતે, બરાબર? વર્તુળમાં વચ્ચે જે હશે તે શું આવશે વિદ્યાર્થી મિત્રો? એનું કેન્દ્ર બિંદુ અથવા મધ્ય બિંદુ. તો અહીંયા આ જે આપણે બે દોરી છે વિદ્યાર્થી મિત્રો, એ શું છે આપણી? એને કહેવાશે ત્રિજ્યા, બરાબર? આ પણ કહેવાશે આપણી ત્રિજ્યા કહેવાશે, બરાબર? તો આ બે ત્રિજ્યાની વચ્ચેનો જે ભાગ છે, આ જે ભાગ છે એ ભાગ જે છે તે આપણો કેવો ભાગ છે? આને શું કહેવાશે વિદ્યાર્થી મિત્રો? આને કહેવાશે લઘુચાપ કહેવાશે, બરાબર? અને તેના સિવાયનો જે ઉપરનો જે ભાગ છે, આ જે ભાગ છે એ ભાગને કહેવાશે વિદ્યાર્થી મિત્રો શું કહેવાશે? ગુરુચાપ કહેવાશે, બરાબર? આને કહેવાશે ગુરુચાપ. નીચેનો ભાગ છે તેને લઘુચાપ કહેવાય, ઉપરનો ભાગ છે તેને ગુરુચાપ કહેવાય, બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો ત્યાર પછી આગળ જોઈશું તો આ જે બે ત્રિજ્યા અને ચાપની વચ્ચેનો જે ભાગ છે, બરાબર, આ જે ભાગ છે એને કહેવાશે લઘુ વૃતાંશ કહેવાશે. આને કહેવાશે વિદ્યાર્થી મિત્રો શું કહેવાશે? લઘુ વૃતાંશ કહેવાશે. આને આ જે ભાગ છે એને કહેવાશે લઘુ વૃતાંશ. તો આના સિવાયનો જે આ ઉપરનો ભાગ છે, આ જે ભાગ છે એ ભાગ કહેવાશે આપણો આ જે છે તે એને કહેવાશે વિદ્યાર્થી મિત્રો ગુરુ વૃતાંશ કહેવાશે, બરાબર? આને કહેવાશે ગુરુ વૃતાંશ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો આ આકૃતિમાં આપણે ત્રિજ્યા, લઘુચાપ કોને કહેવાય, બરાબર? પછી ગુરુચાપ. લઘુચાપ એટલે આ નીચેનો જે ભાગ છે એ લઘુચાપ છે, એના સિવાયનો જે ભાગ છે એ ઉપરનો જે ભાગ છે તે વર્તુળ પરનો જે ભાગ છે એને કહેવાશે ગુરુચાપ કહેવાય, બરાબર? ત્યાર પછી લઘુચાપ એટલે શું આવશે? આ બે ત્રિજ્યા અને ચાપની વચ્ચેનો જે ભાગ છે એને કહેવાશે ગુરુવૃતાંશ, અને તેના સિવાયનો જે ઉપરનો વધારે ભાગ દેખાય છે એને કહેવાશે ગુરુવૃતાંશ કહેવાશે, બરાબર? આગળ આપણે લઘુ વૃત્તખંડ અને ગુરુવૃત્તખંડ જોઈશું વિદ્યાર્થી મિત્રો. જોજો તો અહીંયા ફરી પાછું એક આપણે વર્તુળ દોર્યું છે, બરાબર? જોજો તો ફરી પાછું અહીંયા આપણે દોરીશું, આ બાજુ લખીશું એ, આ બાજુ બી, ઉપર લખીશું તો ઓ, બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો જોજો કે અહીં આપણે એ અને બી ને જોડતી એક જીવા દોરીશું. આ રીતે આપણે એક જીવા દોરી છે, બરાબર? તો આ જે જીવા છે એની નીચેનો જે ભાગ છે એ ભાગને કહેવાશે લઘુ વૃત્તખંડ કહેવાશે વિદ્યાર્થી મિત્રો. આ જે મેં દોર્યું છે તે ભાગ જે ખરો ને એ કહેવાશે લઘુ વૃત્તખંડ કહેવાશે, બરાબર? તો આને કહેવાશે લઘુ વૃત્તખંડ કહેવાશે. અને તેના સિવાયનો જે આ ઉપરનો બધો જે ભાગ છે, અહીંયાથી આ જે ઉપરનો જે બધો ભાગ છે એને કહેવાશે, શું કહેવાશે વિદ્યાર્થી મિત્રો? ગુરુ વૃત્તખંડ કહેવાશે, બરાબર? ગુરુ વૃત્તખંડ કહેવાશે. તો જોયું વિદ્યાર્થી મિત્રો, આને કહેવાશે લઘુ વૃત્તખંડ અને ઉપરનો જે બધો ભાગ છે એને આવશે ગુરુ વૃત્તખંડ કહેવાશે, બરાબર? તો હવે આપણે એના સૂત્રો પણ જોઈશું.
પપ્પા તમને આવશે.
ખાઈ લઈએ, કાઢવા માંડો. તો સૂત્ર જોઈશું વિદ્યાર્થી મિત્રો, આ રીતે પહેલું સૂત્ર લખીશું તો વર્તુળનો પરિઘ. વર્તુળના પરિઘનું સૂત્ર આપણે પાંચમા ધોરણથી શીખતા આવ્યા છે વિદ્યાર્થી મિત્રો, કે વર્તુળનો પરિઘ શું આવશે વિદ્યાર્થી મિત્રો? પરિઘનું સૂત્ર આવશે ટુ પાઈ આર, આ રીતે આવશે, બરાબર? Two pi R. ત્યાર પછી બીજું સૂત્ર છે વર્તુળનું ક્ષેત્રફળ, બરાબર? વર્તુળનું ક્ષેત્રફળ, વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર શું આવશે વિદ્યાર્થી મિત્રો? તો એનું સૂત્ર આવશે પાઈ આર સ્ક્વેર, આ રીતે આવશે, બરાબર? ત્યાર પછી ત્રીજું સૂત્ર છે આપણું લઘુ ચાપની લંબાઈ. લઘુ ચાપની લંબાઈ, લઘુ ચાપની લંબાઈને દર્શાવાશે વિદ્યાર્થી મિત્રો શેના વડે? એલ વડે, લેન્થ એવું કહેવાશે, બરાબર? તો લઘુ ચાપની લંબાઈનું સૂત્ર આવશે શું? તો થીટા ના છેદમાં આવશે ત્રણસો ને સાઠ અને આવશે ટુ પાઈ આર. એટલે કે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું જો અને તો આ રીતે પણ થશે કે ત્રણસો સાઠ છે તો એના ભાગ પડશે એકસો એસી ગુણ્યા બે, એટલે બે બે કટ થશે તો આવી જશે એનું રિયલમાં સૂત્ર પાછું વિદ્યાર્થી મિત્રો આ પણ છે એનું સૂત્ર કે લખીશું તો આ રીતે કે પાઈ આર થીટા ના છેદમાં એકસો ને એસી. કોઈ વખત ઓપ્શનમાં આ રીતે પણ આપેલું હોય, કોઈ વખત આ રીતે પણ આપેલું હોય, આપણે સમજવાનું હોય, બરાબર છે. તો થીટા ના છેદમાં ત્રણસો સાઠ એટલે કે શું થશે વિદ્યાર્થી મિત્રો, આના ભાગ થશે આ રીતે કે એકસો એસી ગુણ્યા બે, તો આ બે ને બે કટ થશે તો આપણું સૂત્ર આની જેમ જ આવી જશે કે પાઈ આર અને થીટા રહેશે અને છેદમાં એકસો ને એસી રહેશે, બરાબર. તો આ રીતે એનો બે રીતે લખી શકાય કે પાઈ આર થીટા છેદમાં એકસો એસી અને આ રીતે પણ લખી શકાય, બરાબર છે. ત્યાર પછી આપણે ચોથું સૂત્ર જોઈશું વિદ્યાર્થી મિત્રો આ રીતે કે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ, જે વિદ્યાર્થી મિત્રો આ ચેપ્ટરના બધા જ દાખલામાં લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ નું સૂત્ર ઉપયોગ થશે, બરાબર. એનું સૂત્ર છે થીટા ના છેદમાં ત્રણસો ને સાઠ ગુણ્યા પાઈ આર સ્ક્વેર, એટલે કે થીટાના છેદમાં ત્રણસો સાઠ અને પાઈ આર સ્ક્વેર એટલે કે પાઈ આર સ્ક્વેર થીટા છેદમાં ત્રણસો ને સાઠ. આ લઘુ વૃતાંશના ક્ષેત્રફળનું સૂત્ર છે, બરાબર છે. ત્યાર પછી આગળ જોઈએ તો ગુરુ વૃતાંશના ક્ષેત્રફળનું સૂત્ર, ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ, બરાબર. તો ગુરુવૃતાંશ એટલે વિદ્યાર્થી મિત્રો આપણું કયું થવાનું, ગુરુવૃતાંશ એટલે આ ગુરુવૃતાંશ થશે, બરાબર. તો ગુરુવૃતાંશના ક્ષેત્રફળનું સૂત્ર શું આવશે કે આખું જે છે આપણું વર્તુળનું, આ સૂત્ર આપણે આકૃતિ પરથી પણ લખી શકીએ કે આખું જે છે તે વર્તુળનું ક્ષેત્રફળ, એ વર્તુળના ક્ષેત્રફળમાંથી આપણે આ લઘુવૃતાંશનું ક્ષેત્રફળ બાદ કરીએ એટલે આપણને આખા ગુરુવૃતાંશનું ક્ષેત્રફળ ખબર પડે, બરાબર. તો અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો કે ગુરુવૃતાંશનું ક્ષેત્રફળ એટલે શું, તો પાઈ આર સ્ક્વેર, બરાબર, pi r square minus theta ના છેદમાં ત્રણસો ને સાઠ ગુણ્યા પાઈ આર સ્ક્વેર, એટલે કે વર્તુળના ક્ષેત્રફળમાંથી આપણે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ બાદ કરીશું તો આપણને મળશે ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ, બરાબર. વૃત્તખંડનું ક્ષેત્રફળ બરાબર, એનું સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ. લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ એટલે આ આપણા લઘુ વૃતાંશના ક્ષેત્રફળમાંથી શું આપેલ છે, લઘુ વૃતાંશના ક્ષેત્રફળ છે, તે લઘુ વૃતાંશના ક્ષેત્રફળમાંથી ત્રિકોણનું ક્ષેત્રફળ, આ આખું જે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ છે તેમાંથી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ બાદ કરીશું, આ ક્ષેત્રફળ બાદ કરીશું એટલે આપણને લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ ખબર પડશે. તો ત્યાં આગળ લખેલ છે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ, એટલે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ આ રીતે આવશે કે સૂત્ર એનું શું આવશે વિદ્યાર્થી મિત્રો, આ રીતે કે થીટાના છેદમાં ત્રણસો સાઠ ગુણ્યા પાઈ આર સ્ક્વેર માઇનસ ત્રિકોણનું ક્ષેત્રફળ. તો ત્રિકોણના ક્ષેત્રફળમાં વિદ્યાર્થી મિત્રો આ રીતે આવશે કે સાઠ અંશનો ખૂણો હશે તો સાઠ અંશનો ખૂણો હશે તો ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર આ રીતે આવશે વિદ્યાર્થી મિત્રો કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં ત્રણના છેદમાં ચાર ગુણ્યા બાજુનો વર્ગ, આ રીતે આવશે, બરાબર. અને જ્યારે નેવું અંશ હશે વિદ્યાર્થી મિત્રો ત્યારે એનું સૂત્ર આવશે ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર, ત્રિકોણનું ક્ષેત્રફળ આ રીતે કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા એક દૂત્યાંશ ગુણ્યા બે વિકર્ણોનો ગુણાકાર અથવા બે બાજુનો ગુણાકાર એમ લખો તો પણ ચાલશે. બે વિકર્ણો નો ગુણાકાર, બરાબર? આવી રીતે આવશે, બરાબર? તો આ બન્યું આપણું લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ. ત્યાર પછી જોઈશું તો ગુરુ વૃત્તખંડનું ક્ષેત્રફળ, ગુરુ વૃત્તખંડનું ક્ષેત્રફળ એ પણ આપણે આકૃતિ પરથી સમજીશું વિદ્યાર્થી મિત્રો. તો આ રીતે આવશે કે ગુરુ વૃત્તખંડનું ક્ષેત્રફળ એટલે આ આપણને ભાગ જોઈએ છે, આ આપણને ભાગ જોઈએ તો તેમાં શું આવશે કે આખું આપણું વર્તુળનું જે ક્ષેત્રફળ છે તેમાંથી આપણું આ લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ એટલે આ ભાગ આવવાનો આપણો, બરાબર? તો આખા વર્તુળના ક્ષેત્રફળમાંથી લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ, આપણે આ લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ એટલે આ લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ આપણે બાદ કરીશું તો આપણને ગુરુ વૃત્તખંડનું ક્ષેત્રફળ મળશે, બરાબર? એટલે વર્તુળના ક્ષેત્રફળમાંથી તો લખીશું આપણે આ રીતે વિદ્યાર્થી મિત્રો કે વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ, લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ, બરાબર? એટલે કે વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર શું આવશે? તો આપણો પાઈ આર સ્ક્વેર અને બરાબર પાઈ આર સ્ક્વેર અને માઇનસ લઘુ વૃત્તખંડ, એટલે ઉપર આપણે લખ્યું છે લઘુ વૃત્તખંડ માટે બે સૂત્ર કે જેમાં શું આવશે લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળમાં કે વર્તુળના આપણે લઘુવૃત્તાંશના ક્ષેત્રફળમાંથી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ બાદ કરવાનું રહેશે. અહીંયા લખીશું આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ, ત્રિકોણનું ક્ષેત્રફળ. એ ત્રિકોણના ક્ષેત્રફળમાં વિદ્યાર્થી મિત્રો આ રીતે આવશે કે એમાં આપણને દાખલામાં આપેલું હશે સમમાં કે સાઠ અંશનો ખૂણો બનાવે છે કે નેવું અંશનો ખૂણો બનાવે છે, તો તે આમાંથી બાદ કરવાનું રહેશે. લઘુ વૃત્તખંડના ક્ષેત્રફળમાં આ રીતે આવશે કે લઘુ વૃત્તાંશના ક્ષેત્રફળમાંથી ત્રિકોણનું ક્ષેત્રફળ આપણે બાદ કરવાનું રહેશે, પણ એ જે ત્રિકોણનું ક્ષેત્રફળ છે ત્યારે જે તે જ્યારે સાઠ અંશનો ખૂણો હશે ત્યારે આ સૂત્ર આવશે અને નેવું અંશનો ખૂણો હશે ત્યારે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા બે વિકર્ણોનો ગુણાકાર આવું હશે, બરાબર? અને છેલ્લે ગુરુ વૃત્તખંડનું ક્ષેત્રફળમાં શું આવશે? તો વર્તુળના ક્ષેત્રફળમાંથી આપણે લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ એટલે કે પાઈ આર સ્ક્વેર માંથી લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ આપણે બાદ કરવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો આ વિડીયોમાં હવે આટલું જ જોઈશું. ત્યાર પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકના સમ જોઈશું, બરાબર? ખૂબ જ ઈઝી છે વિદ્યાર્થી મિત્રો, તો જોતા રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.